10/11/2024ના રોજ ખ્યાતિ હોસ્પિટલ દ્વારા બોરીસરા ગામે એક કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. તો તારીખ 11ના રોજ 19 વ્યક્તિઓને ખ્યાતિ હોસ્પિટલની બસ દ્વારા ખ્યાતિ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને તેઓના મેડિકલ ચકાસણી બાદ કુલ 7 વ્યક્તિઓના એન્જિયોપ્લાસ્ટી કરવાનું નક્કી થયેલ. એ પૈકીના બે દર્દીને, બે વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવેલ અને જેઓના મોત થયેલ હતા. એ અનુસંધાને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન દ્વારા તારીખ 13/11/2024ના રોજ આ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો. એમાં કુલ ખ્યાતિ હોસ્પિટલના ડૉક્ટરો, મેડિકલ ડિરેક્ટરો અને એની માર્કેટિંગ ટીમના કુલ 8 સભ્યો હતા. તેમાંથી કુલ 9 સભ્યો હતા. એ પૈકીના 8 સભ્યોને પકડી લેવામાં આવેલા છે. એમાંના એક ડાયરેક્ટર એવા રાજશ્રીબેન કોઠારી તારીખ 13/11/2024ના રોજ તેઓના ઉપર ચિરાગ રાજપૂત અને રાહુલ જૈન દ્વારા એમને ફોન કરવામાં આવેલો કે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને પોલીસ આપણી ધરપકડ કરશે, એટલે આપણે ભાગી જવું પડે. તો એ લોકો રાજસ્થાન તરફ જવાનું નક્કી કરેલું અને રાહુલ જૈન અને ચિરાગ રાજપૂત પોતાની અલગ અલગ ટીમો બનાવીને ભાગી ગયેલ. રાજશ્રીબેન કોઠારી પણ રાજસ્થાન તરફ ગયેલા. તેમનું મૂળ વતન છે સિમલવાડા અને સિમલવાડા ખાતે થોડા દિવસ રોકાણા, ત્યારબાદ ભીલવાડા ખાતે થોડા દિવસ રોકાણા અને ત્યારબાદ ભીલવાડા આજુબાજુ અને કોટા વિસ્તાર રોકાણા હતા. અમારી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાર્યરત હતી. એ પૈકીની અમારી 2 ટીમો રાજસ્થાન ખાતે હોલ્ડ હતી અને ટેકનિકલ સોર્સ અને સાયબર ટેકનિકલ દ્વારા અમને અમુક નંબરો મળેલા હતા. આ નંબરો અને અમારી ત્યાંની ટીમ દ્વારા હ્યુમન સોર્સ દ્વારા ખરાઈ કરતા ગઈકાલ રાત્રે રાજશ્રીબેન અને એમના પતિ કોટાથી ભીલવાડા તરફ જનાર છે. આ બાબતનું હ્યુમન સોર્સ દ્વારા અમારા પીએસઆઈ શ્રી મસાણી સાહેબને મેસેજ મળતા તેઓ એક્ટિવ થઈને તેઓને રાત્રે એમને પકડવામાં સફળતા મળેલ છે. અગાઉ જે આરોપી પકડવામાં આવેલા છે, જેમાં ડૉક્ટર પટોલિયા, ચિરાગ રાજપૂત જે ડિરેક્ટરો છે અને રાહુલ જૈન સીઈઓ તરીકે હતા. તો આ લોકો અને એમના ચેરમેન કાર્તિક પટેલ દ્વારા અવારનવાર હોસ્પિટલ બાબતની મિટિંગો કરવામાં આવેલ હતી અને બેન એ મિટિંગોમાં હાજર રહેતા હતા. જેઓનો આ હોસ્પિટલની અંદર 3.96% એટલે કે 4% જેટલો હિસ્સો છે. 2021માં કોવિડ પછી આ હોસ્પિટલમાં તેઓ એન્ટર થયા છે અને ડિરેક્ટર તરીકે એમની ફરજ બજાવતા હતા.
સાહેબ, અત્યાર સુધીમાં જે આરોગ્ય વિભાગના અધિકારીઓ છે તેમની કોઈ ધરપકડ નથી, તેમનો કોઈ સ્પષ્ટ રોલ સામે આવ્યો છે કે કેમ? તેમની ધરપકડ એની કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ?
હાલમાં જે આરોપીઓ પકડાયા છે એ તદુપરાંત મેડિકલ એવિડન્સ અને આરોગ્ય વિભાગ બાબતમાં હાલમાં અમે તપાસ કરી રહ્યા છીએ. જો આ બાબતમાં કોઈનો રોલ આવશે તો એમની પણ ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, આ બેનનો શું રોલ છે આખા દર્દીઓના મોતકાંડમાં અને ખાસ તો કૌભાંડની અંદર?
રાહુલ જૈન દ્વારા હોસ્પિટલ ખોટ કરી રહી છે અને વધુને વધુ સરકારી નાણાં મળે, વધુને વધુ પેમેન્ટ મળે, તો આ બાબતે ડિરેક્ટરોની મિટિંગો કરવામાં આવતી હતી. અને આ બેનશ્રીનો જે 4% હિસ્સો છે તો તે અવારનવાર આ મેડિકલ ટીમ સાથે અને ચેરમેન સાથે અને એમના ડાયરેક્ટરો સાથે રહીને મિટિંગો કરતા હતા. હોસ્પિટલને કઈ રીતે ખોટમાંથી બચાવવી અને હોસ્પિટલને આ ખોટમાંથી બચાવીને હોસ્પિટલ કેવી રીતે વધુ નફો કરે એ દિશામાં આમનો પણ પ્રયાસ રહેતો હતો.
સાહેબ, આ રજીની નજીક.
એ જાણતી હતી ખરા, એ જાણતી હતી ખરા રાજશ્રી કે અત્યાર સુધી જે દર્દીઓના મોત થયા છે હોસ્પિટલના ડોક્ટરોની અને તેના નર્સિંગ સ્ટાફની બેદરકારીથી થયા છે?
એ એવું ચોક્કસ અત્યારે ન કહી શકાય, કારણ કે એ ડિરેક્ટર હતા અને એમને કોઈ સાયન્સ એવું મેડિકલ બાબતમાં એમનો કોઈ નોલેજ ન હોઈ શકે, પરંતુ હોસ્પિટલની અંદર PMJAY યોજના અંતર્ગત દર્દીઓ લાવવામાં આવતા હતા, કેમ્પો યોજવામાં આવતા હતા, એ બાબતનું એમને તમામ પ્રકારનું નોલેજ હતું.